નમસ્કાર મિત્રો, તારીખ છે બાવીસ નવેમ્બર બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ટૂંકી વધઘટ અને ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી વધે તો બજારમાં ઘટાડો આવી શકે છે. તો મિત્રો, નવી ડુંગળીની આવકો સતત વધી રહી છે અને ભાવમાં દસથી લઈને વીસ રૂપિયાનો ઘટાડો પણ નોંધાયો છે. ડુંગળી બજારમાં ઘરાકી ઓછી છે અને સામે લેવાલી પણ મર્યાદિત હોવાથી હવે નવી ડુંગળીની આવકો નોંધાઈ રહી છે. તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે નવી ડુંગળીની આવકો નોંધાઈ રહી છે. ડુંગળી બજારમાં એવરેજ બજાર ટોન સરેરાશ મિશ્ર દેખાઈ રહ્યો છે. જો દેશભરની બીજા કોઈ માંગ નહીં આવે તો ડુંગળી બજારમાં હજુ પણ ભાવ ટકી રહેશે, નહીંતર તો ભાવમાં હજુ પણ થોડા ઘટાડા આવી શકે છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર જે નવી ડુંગળી છે તે કેવી ક્વોલિટીમાં છે તેના ભાવનો આધાર રહેલો છે. હાલ નબળા માલ આવતા હોવાથી ભાવમાં જે નીચા ભાવ જોવા મળી રહ્યા છે. ગોંડલમાં ડુંગળીના સોળ હજાર ચારસો કટ્ટાના વેપારો સામે લાલ ડુંગળીના ભાવ પાસઠ રૂપિયાથી બસો ને છેતાલીસ રૂપિયા જોવા મળ્યા, જ્યારે સફેદ ડુંગળીના દસ હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો એકસો એકવીસ રૂપિયાથી ત્રણસો ને એક રૂપિયા. રાજકોટની અંદર ડુંગળીના પચીસો કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો પંચાવન રૂપિયાથી એકસો નેવું રૂપિયા. મહુવાની અંદર લાલ ડુંગળીના સત્તાવનસો કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો એક્યાસી રૂપિયાથી બસો ને નેવું રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આથી ડુંગળી લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વીડિયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને.